ખેરાલુ ખાતે આવેલા મહાકાલી સ્ટુડિયોના કલાકાર છોટે વિક્રમનો છેલ્લા કેટલાક દિવસોથી સોશિયલ મીડિયામાં વિરોધ જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણ પર્વને લઈને આવી રહેલા સોંગમાં અમુક શબ્દોને લઈને લોકો કરી રહ્યા છે વિરોધ. છોટે વિક્રમના એક ઉત્તરાયણને લગતા ગીતના શબ્દો ટોક ઓફ the town બન્યા છે સમગ્ર વિસ્તારમાં. ત્યારે ઉત્તરાયણમાં આવી તારી યાદ ગીતના બે શબ્દો અંગે ચર્ચાનો વિષય બન્યો છે. છોટે વિક્રમે યુવાનોને અપીલ કરી કે કલાકાર તરીકે મોજ માટે જ ગીતો મોકાતા હોવાની વાત કરી, ત્યારે સોશિયલ મીડિયામાં અનેક લોકો છોટે વિક્રમને ફોન કરી આવા ગીતો ના ગાવા માટે પણ અપીલ કરી રહ્યા છે, પરંતુ આવા શબ્દો સમાજમાં ખોટી છાપ ઊભી કરતા હોવાની અનેક યુવાનોમાં ચર્ચા જોવા મળી રહી છે. આવનાર દિવસોમાં પણ છોટે વિક્રમના બે હિટ સોંગ આવી રહ્યા છે તેમ છોટે વિક્રમે ઓનલાઈન ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. વધુ સમાચારો માટે જોતા રહો સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ સાથે online TV news.
Hello,
હા બોલો.
કોણ કોણ બોલો?
છોટે વિક્રમ બોલો, તમે કોણ?
હું કોણ બોલું પછી કહું તમને, પણ તમારું એક સોંગ સાંભળ્યું હતું
હા હા બોલો બોલો. હા બોલો.
ત્યાં તમે ઉત્તરાયણનું એક સોંગ બનાવ્યું,
હા હા બનાવી સાહેબ, બોલો બોલો.
તો એમાં કે તમે એવું કહો છો કે હા હરી જાય તો ઘરવાળો કે નોકરી જાય, તમે ઘેર મળવા જો ને, આ બધા શબ્દો તમે જાતે લખ્યા?
હા હા મેં જાતે જ લખ્યા છે, મેં પોતે ગાયો છું ને મેં પોતે જ આ શબ્દો પેલા કર્યા છે.
તેમ નહીં, આવા શબ્દો જ તમને મળી શકે, કોઈ બીજા શબ્દો મળતા નહીં એનો તમને ખબર સમાજ ઉપર વિરોધ થાય?
પણ સાહેબ, હા તમારી બધી વાત સાચી, પણ જે મેં જે શબ્દો લખ્યા છે એ એક મોજ માટે લખેલા છે.
હા, પણ આવી મોજ નહીં, આજના જનરેશનની અંદર આવા શબ્દો ના આવવા જોઈએ. તો પતિ તમે એવું કહે કે પતિનો એનો ઘરવાળો કે જાય નોકરી, તમે બાઇક લઈને જો, પલ્સર બાઇક લઈને જો મળવા એના ઘર આગળ, આવું બધું લખાય એમ.
હા હા તમારી બધી વાત સાચી, પણ મેં પણ આ જે સોંગ જે લખ્યું છે એ મોજ માટે જ લખ્યું છે, મેં કોઈ માટે નથી લખ્યું સાહેબ.
પણ મોજ માટે ગીત લખો તમે, માતાજીના સારા ગીત લખો, ભગવાનના લખો, નહીં ના શબ્દો મસ્ત મસ્ત. અત્યારે તમારે રોમનું ગીત અત્યારે આવે, ભગવાન રામનું છે, એના પર લખો ગીતો.
હા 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 હા
તમે આ બેવફાના ગીત લખો, તમારા ઘણા ગીત સાંભળે. વચ્ચે તમારે કોઈ પેલું લાલ કોટનનું ગીત હતું.
હા બરોબર બરોબર. હા હા બરોબર બરોબર.
તમે જે ગીત લખો છો એ થોડું સમાજને જોઈને લખો અત્યારે, બરોબર?
હમ હમ ના ના ચોક્કસ ચોક્કસ. હા.
હા, તો હવે આવનાર તમારે જે બી ગીત હશે એની અંદર સમજી જજો હું કહેવા માગું છું,
હમ હા હા સાહેબ બરોબર બીજો અને જે પણ મેં જે શબ્દો માર્યા છે સાહેબ એ કોઈ બીજી પબ્લિકને જે ખોટું લાગે એ માટે નહીં માર્યા મેં, અમુક જે.
બરોબર? પણ પબ્લિકને તમે સમજો, તમે સારા એવા સિંગર છો, બરોબર?
હમ હમ બોલો બોલો.
તમે સારું ગાઓ છો, તમારો સારો અવાજ બી છે, તમારી કુદરતી જે કલા આપી એનો સદુપયોગ કરવાનો કહું છું હું.
હા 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 બરોબર. ના ના સાચી વાત છે, સાચી વાત છે.
આવા ખોટા શબ્દો તમે ઉમેરો, એની અંદર શબ્દો લખો તો એ જે માની લો કે આપણે બેન દીકરી સાંભળતી હોય આ ગીતો, તો એમને કેવું લાગે?
ના ના વાત ના ના વાત સાચી.
આ ખોટા ખોટા માર્ગે જાય આ ગીત સાંભળવાથી.
ના ના વાત સાચી. ના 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 વાત સાચી સાહેબ તમારી.
ખબર પડી?
હા હા હા
આ જે શબ્દો બોલો તમે કે કાલ ખબર ના પડે એ વ્યક્તિ કે હા ભાઈ જવા દે, પેલું ઘરે આવશે આપણે જે બી હોય એક્સ વાય ઝેડ, બરોબર?
હા હા
એટલે આ ધ્યાન રાખવાનું લખો.
ના ના
મસ્ત અવાજ છે તમારો, ગીતો સાંભળું જ છું હું તમારે, પણ અમુક તમારા ગીતો એવા હોય છે કે જે ખોટા ગેરમાર્ગે દોરી જાય એમ.
ના ના કશો વાંધો નહીં. ના ના, વાત સાચી, વાત સાચી.
બરાબર?
Okay okay.
તો બીજી વાર ફોન ના કરવો પડે મારે.
હા સાહેબ હો.
અને જે બી લખો એ બેસ્ટ લખો ને, સારો બી અવાજ છે તમારો.
ઓકે ઓકે ઓકે.
ઓકે, હા.
મહાકાળી સ્ટુડિયો બોલી દેવાનું નામ સાથે.
મારું નામ છોટે વિક્રમ ખેરાલુ, મહાકાલી સ્ટુડિયો ખેરાલુ.
છેલ્લા કેટલાક દિવસોથી તમારું ઉત્તરાયણને પર્વ લઈને એક સોંગ આવ્યું છે, જેના કેટલાક શબ્દો બાબતે લોકોમાં વિવાદ ચાલી રહ્યો છે, શું કહેશો?
હા, એટલે વિવાદ લોકોએ અમુકે વિવાદ કરે છે, પણ જે જે લોકો વિવાદ કરે છે, જે શબ્દો અમુક છે કે હાહરી જઈને તું મને ભૂલી ગઈ, તું મને મળવા ના આવી તો હાહરીમાં દવા પીવીશ, પણ એ મેં મોજ માટે શબ્દો લખાય છે, એટલે કોઈને આવું કરવું નહીં. મેં તો ફક્ત ખાલી કલાકારની દ્રષ્ટિએ મેં ગાવા ખાતર ગાયો છું આ સોંગ.
કઈ સોંગ, એકાદ બે શબ્દો?
સોંગના શબ્દો આવે છે, ચૌદ તારીખે ઉતરાણ આવે, આવે તારી મને યાદ, તમે સાસરીએ બેઠા ચમ મારી યાદ ના આવી.
આવા અન્ય કયા સોંગ આપના તરફથી આવી રહ્યા છે?
અમુક જે આવે છે ઇન્સ્ટાનું સોંગ આવે છે, પછી એક બે હજાર ચોવીસનું નવું એક સોંગ આવે છે, ત્રણ ચાર ટાઇટલ છે નવા.
શું સંદેશો આપવા માંગો છો યુવાનોને?
સંદેશો એક જ આપવા માંગુ છું કે જે મારું સોંગ અત્યારે તમે જેટલું બાર હજાર પોકવા આવી છે તો આવો ને આવો સપોર્ટ આપજો. હું જે સોંગ ગાઉં છું એ કોઈ મોજ માટે જ ગાઉં છું, કોઈને કોઈ લોકોને મારાથી કોઈ પ્લે પોક એવું કોઈ હું સોંગ ગાતો જ નથી. એક મોજ માટે જ આ સોંગ ગાય. મારું સોંગના લીટીઓ તમે જે સાંભળીને પોતાના બીજે સાસરીએ જઈને દવા પીવો, આવું કોઈ મારું પ્લે છે જ નહીં કોઈ છે. એ કલાકારની કલાકારની દ્રષ્ટિએ જ હું આ સોંગ ગાયો છું.
હો ચૌદ તારીખે ઉતરણ આવે, આવે તારી મને યાદ, આવે તારી મને યાદ, આવે તારી મને યાદ. હો ચૌદ તારીખે ઉતરણ આવે, આવે તારી મને યાદ, તમે સાસરીએ બેઠા જમ મારી યાદ ના આવી.